મિત્રો, જય સ્વામિનારાયણ. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. તો એક સરસ મજાનું ઝીણાભાઈને કીર્તનની કડી ગાઈ નાખું. ધન્ય ધન્ય પંચાળાની ધરતી, ધન્ય ધન્ય ઝીણાભાઈ રે, ધન્ય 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 છે ધર્મ કુંવરના રાસ રમ્યા સુખ પાર, રસિયો રાસ રમે. મિત્રો, જય સ્વામિનારાયણ. પંચાળામાં સ્વામિનારાયણ ભગવાન ઝીણાભાઈની હારે રાસ રમાતા એ સ્થળ આજે તમને દર્શન કરાવવાના છે. ખૂબ સરસ મજાની બહેનો ચલાલાની બહેનો યાત્રામાં નીકળ્યા હતા. એ ઝીણાભાઈનું જે સ્થળ, સ્વામિનારાયણ ભગવાન અને ઝીણાભાઈ જ્યાં રાસ રમાતા ને એ સ્થળના આજ તમને વિડીયો બતાવવાનો છે. ખૂબ સરસ મજાનો વિડીયો પૂરેપૂરો જોઈજો. કેવોક તમને લાગ્યો એનો લાઈક કરતા રહેજો. ખૂબ સરસ મજાના પાંચ જગ્યાએ મોટા મોટા મંદિરના દર્શન કર્યા છે. એ બધા વિડીયો એક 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 પછી એક એક પછી એક મૂકતા રહેવું અને ખૂબ સરસ મજાના દર્શન કરવાનો તમને લાભ મળશે. જય સ્વામિનારાયણ. જોઈ શકો છો ચલાલાની બહેનો રાસ લઈ રહ્યા છે. સ્વામિનારાયણ ભગવાન ઝીણાભાઈ અરે રાસરી માતા પંચાળામાં એ સ્થળ છે, આપ જોઈ શકો છો. જોઈ શકો છો પંચાળામાં ઝીણાભાઈ સ્વામિનારાયણ ભગવાન રાસરી માતા તે સ્થળ છે. જય સ્વામિનારાયણ. પંચાળાની ધરતી છે, આપ જોઈ શકો છો. સ્વામિનારાયણ ભગવાન ઝીણાભાઈ અરે રાસરી માતા એ સ્થળ છે, ત્યાં બહેનો રાસ લઈ રહ્યા છે, આપ જોઈ શકો છો. ચલાલાની બહેનો મીરાબાઈ જેમ ભક્તિ કરતા હતા એમ ભક્તિ કરવા મળ્યા છે, આપ જોઈ શકો છો. મીરાબેન ભાઈ બની ગયા છે. ખૂબ સરસ મજાના કીર્તન ગાયા બસમાં અને અહીંયા પંચાળામાં પણ ખૂબ સરસ મજાનો રાસ લઈ રહ્યા છે બહેનો.
ઝીણાભાઈ સાથે રાસની માતી તાજી પછી યાદ કરાવી દીધી આજ તો ચલાળાની બહેનોએ. સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર છે પંચાળા. જોઈ શકો છો પંચાળા સ્વામિનારાયણ મંદિર. ચલાલાના યાત્રિકો પહોંચી ગયા છે પંચાળા. જય સ્વામિનારાયણ. પંચાળા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. ઝીણાભાઈનો દરબાર ગઢ આપ જોઈ શકો છો, પ્રસાદીનો. ઝીણાભાઈનો દરબાર ગઢ આપ જોઈ શકો છો. પંચાળા સ્વામિનારાયણ મંદિર, ઘનશ્યામ મહારાજ સ્વામિનારાયણ મંદિર પંચાળા, પંચાળા સ્વામિનારાયણ મંદિર, પંચાળા સ્વામિનારાયણ મંદિર, પંચાળા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. સ્વામિનારાયણ ભગવાને આમાં ખોરી જવાની ખાંડને આમાં વરદાન આપ્યું હતું, આમાં ક્યારેય અનાજ ખૂટ્યું નહોતું. આ એ છે સ્થળ, આ પ્રસાદીનું છે, આપ જોઈ શકો છો. ક્યારેય આમાંથી અનાજ ખૂટ્યું નહોતું આ ખાંડમાંથી. એ સ્થળ છે, એના ચરણાવરણ પધરાવેલા છે. ચાળાના ઝીણાભાઈ આપ જોઈ શકો છો. સ્વામિનારાયણ ભગવાન રાસ હતા. જોઈ શકો છો પીપલાણા પહોંચી ગયા છે ચલાલાના યાત્રિકો. પીપલાણા સ્વામિનારાયણ મંદિર.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ધામના મંદિરે.
માણકી ઘોડી આપ જોઈ શકો છો. સ્વામિનારાયણ ભગવાન સાક્ષાત બિરાજતા હોય. પીપલાણા પહોંચી ગયા છે. પીપલાણા સ્વામિનારાયણ મંદિર ખૂબ સરસ મજાનો ગાર્ડન છે, આપ જોઈ શકો છો.
પીપલાણા સ્વામિનારાયણ મંદિર જોઈ શકો છો.
ભગતનું કામ થયું.
પીપલાણા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો.
અગરિયા અગરિયા નો રહી ગયો. પીપળાના સ્વામિનારાયણ ભગવાને અહીંયા દીક્ષા લીધી હતી.
બરોબર, હા હા,
રામાનંદ સ્વામી અહીંયા મળ્યા હતા. પ્રસાદીનું સ્થાન છે.
બરોબર.
અગતરાય અગતરાય.
પીપલાણામાં સ્વામિનારાયણ ભગવાનને દીક્ષા આપી હતી રામાનંદ સ્વામી, એ આ પીપલાણા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું મોટું મંદિર છે,
હવે હા સર ભગત લે
છે ને અંદર ખુલ્લું છે, દર્શન કરીને ખુલ્લું છે.
જોઈ શકો છો પીપલાણા સ્વામિનારાયણ મંદિર.
અહીંયા ઘંટ વગાડે અહીંયા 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 એક લેજો અરુણભાઈ.
હા હા હા, એક મિનિટ એક મિનિટ.
આ બની ગયા કહેતા હતા.
આ પીપળાણા આવ્યા અમે.
હા બરોબર, વાહ, હા બરોબર,
ઘનશ્યામ મહારાજે દીક્ષા આપી હતી ત્યાં. મંદિરમાં કઈ ઘટે નહીં એવું મંદિર મસ્ત.
ના બહુ સરસ છે. પીપલાણા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું બાંધકામ કરેલ છે. કષ્ટભંજન દેવ પીપલાણા સ્વામિનારાયણ મંદિર પીપલાણા આપ જોઈ શકો છો. પીપલાણા સ્વામિનારાયણ મંદિર ખૂબ સરસ મજાનું મંદિર છે.
ખાલી દોઢ લાખની સેવા હોય હિંડોળ.
ઓહો,
હે.
ખૂબ સરસ મજાનું મોટું મંદિર છે. જય સ્વામિનારાયણ. આ વડ નીચે હજારો ભૂત રહેતા હતા, એ સ્વામિનારાયણ ભગવાને બધા ભૂતનો ઉદ્ધાર કર્યો એ છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાના છત્રી બનાવેલી છે સ્વામિનારાયણ ભગવાનને, આપ જોઈ શકો છો. હજારો ભૂતનો ઉદ્ધાર કર્યો હતો. અહીં કોઈ રહી નહોતું શકતું એવું સ્થળ હતું આ. સ્વામિનારાયણ ભગવાને ભૂતનો ઉદ્ધાર કર્યો હતો એ સ્થળ છે.
જય
કરી અંતાણ્યો.
પીપલાણા ભોળાનાથનું મંદિર છે, આપ જોઈ શકો છો.
પણ અંતરમાં રાખજો હરી, જો છે ઉપાધિ અંતરે તો ખોટ મોટી જાશે.
સરસ મજાની મૂર્તિ બનાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાની મૂર્તિ બની રહી છે. ભગવાનની મૂર્તિ બની રહી છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાની.